અમદાવાદમાંથી આયુષ્યમાન કાર્ડ માટે આવકના નકલી દાખલા કાઢવાનું કૌભાંડ ઝડપી લેવામાં આવ્યું છે. ભારત સરકારના આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે જરૂરી આવકના દાખલા બનાવી આપવાના મસમોટા કૌભાંડનો રામોલ પોલીસે પર્દાફાશ કરી બે શખ્સની અટકાયત કરી છે. રામોલ પોલીસે વસ્ત્રાલ ગ્રામ પંચાયત પાસે આવેલી હેતાંશી ઓનલાઈન દુકાનમાં રૂપિયા લઈને ભારત સરકારના આયુષ્યમાન કાર્ડ માટે આવકના ખોટા દાખલા બનાવી આપીને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાના મસમોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સિનિયર પીઆઈ વીડી મોરી અને સેકન્ડ પીઆઈ બીબી સાવલિયાની ટીમે દુકાનમાં દરોડા પાડીને દુકાન માલિક ધીરજ રાજપૂતની રૂપિયા એક લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. ધીરજ અને કિશોર આવા લોકોને ખોટા આવકના દાખલા બનાવી આપવાની શરૂઆત કરી હતી. આ સમગ્ર મામલે રામોલ પોલીસે ધીરજ રાજપૂત, કિશોરભાઈ પ્રજાપતિની ધરપકડ કરીને ફરાર દીપક આહિરની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
રામોલ પોલીસ સ્ટેશન દ્વારા આવકના ખોટા દાખલા બનાવવાની વિગત મળતા રામોલ પોલીસ દ્વારા હેતાંશી ઓનલાઈન નામની દુકાનમાં રેડ કરવામાં આવેલ. રેડમાં કુલ વીસ જેટલા આવકના દાખલા મળી આવેલા હતા. તેમજ ઘટના સ્થળે આરોપી ધીરજ રાજપૂતની ધરપકડ કરી પૂછપરછ કરતા બીજા બે આરોપીઓનું પણ ઇન્વોલ્વમેન્ટ જાણવા મળેલ, જેમાં આરોપી નંબર બે કિશોર પ્રજાપતિ તેમજ આરોપી નંબર ત્રણ દીપક આહિર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવેલા છે. તેમની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે તેઓ મામલતદાર કચેરીના ડેટા ઓપરેટરના સંપર્કમાં રહી ખોટી એન્ટ્રી ઓનલાઈન કરી મામલતદારશ્રીની સહી વગરના આવકના દાખલા બનાવી તે આવકના દાખલાના નંબરનો ઉપયોગ કરી સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટે ગુનો કરેલો છે. પ્રથમ બંને આરોપીની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે, તેમજ અન્ય આરોપીને સુરત ખાતે હસ્તગત કરવામાં આવેલ છે. વધુમાં મામલતદાર ઓફિસના કોઈ અન્ય કર્મચારીની સંડોવણી છે કે કેમ તે અંગેની તપાસ હાલમાં ચાલુ છે. હાલમાં અમને આરોપીઓ જે છે તે ઓનલાઈન પોતાની ઓફિસ ચલાવે છે અને તેઓ તેઓ પાસેથી બે હજાર ચોવીસ અને પચીસના અમને દાખલા મળી આવેલ છે.
અચ્છા સાહેબ, કેટલા સમયથી ચલાવતા હતા?
આશરે દોઢેક વર્ષથી આ ચલાવતા હતા.
સર, આખી એમો શું હતું? કઈ રીતે લોકોને બોલાવતા અથવા તો એનો કોન્ટેક્ટ કઈ રીતે કરતા અને કઈ રીતે આગળની પ્રોસેસ કરતા?
જે લોકોને અત્યારે પ્રાથમિક તપાસની અંદર તો જે લોકોને આયુષ્યમાન કાર્ડ કઢાવવું હોય તો એમને આવક ચાર લાખ કરતાં નીચે દેખાડવી હોય તેવા આમનો સંપર્ક કરતા, તો એમના ડોક્યુમેન્ટેશન જે તે ઓપરેટરને મોકલી આપતા, જે ઓનલાઈન એન્ટ્રી કરી સહી સિક્કા વગરના આવકના દાખલા આ લોકોને કાઢી આપતા હતા.
સાહેબ, ખાસ
એક એક આવકનો દાખલો કાઢવા માટે કેટલા રૂપિયા લેતા, પોતે કેટલા રાખતા, આગળ ઓપરેટરને કેટલા આપતા?
આશરે આ હજારથી બારસો રૂપિયા જેટલા અરજદાર પાસેથી લેતા હતા, જેમાંથી ચારસો રૂપિયા પોતે રાખી આગળ આગળના માણસોને એ રૂપિયા આપતા હતા.
સાહેબ, કંઈક તપાસમાં સામે આવ્યું છે કે આવકના દાખલાનો ખાલી આયુષ્યમાન કાર્ડ માટેનો જ ઉપયોગ થયો છે કે અન્ય કોઈ વિવિધ યોજના માટે પણ?
જે બાબતની અત્યારે આપણે તપાસ હાલમાં ચાલુ છે, જે તપાસ કરીએથી આગળ જાણકારી મળશે.
ઓકે.
બૂમ લે.